આ સોસાયટીમાં તો કાંઈ લગ્ન છે અને બધાને કંકોત્રી આપી છે ને અમને એકને જ નહીં આપી હોય કે સોસાયટીમાં કોઈને આપી જ નહીં હોય. લાઈન ઓલી નીલમને ફોન કરીને પૂછવા દે ને એને કંકોત્રી આપી કે નથી આપી. હલો નીલમ, હા તે આપણે ઓલા સોસાયટીમાં લગ્ન છે ને, હમ તે એની કંકોત્રી તારે આવી છે? આવી હે એમ? ઠીક. હા, ના ના, તો હું તને ખાલી અમથા જ પૂછતી હતી. ના ના, મારે કાંઈ કામ નથી. હા, સાંભળો હોય, આ સોસાયટીમાં લગ્ન છે અને આપણને એકના ઘરે જ કંકોત્રી ન થતી, બધાને ઘરે કંકોત્રી આપી. શું નહીં દેવી હોય એમ? સોસાયટીમાં બધાને ઘરે કંકોત્રી દે ને આપણને એકને જ ન દે? આપણને એકને જ અલગ રાખ્યા બધાથી. હમ જો જો તમને એકને જ કંકોત્રી ન આપી. ઘર જેવો સંબંધ, ઘર જેવો સંબંધ કરતા હતા, જો રાખ્યા ને તમને એકલા. હમ. હજી એ કહું, અધીરા થાવમાં બહુ એની વાહે વાહે તમે દોડ્યા છો. જ્યારે એના છોકરાને લગ્નની ખરીદી કરવાની હતી ત્યાં કેવા તમે આ એની વાહે ગાડીઓ લઈ લઈને દોડતા હતા, અને ભાઈને તો દાખલ કર્યા ત્યારે તો આખી રાત રાત તમે ત્યાં રહ્યા છો. હજી એ તમે પાછા નથી વળતા. આ તો છે ને તમને ગાલ ઉપર તમાચો માર્યો ને એવું થયું આ. હજી કહું પાછા વળી જાઓ, પાછા વળી જાઓ. જો ઓલી ચાપલી ચંપાનો ફોન આવ્યો. હવે જઈને બધાને કહે છે અહીંયા કે એમને તો આમંત્રણ જ ન આપ્યું એમ. ઊભા રહ્યો, જો સાંભળો. હા બકા બોલ. ના ના, એવું નથી સાંભળવું, તને કહું અમારા ઘરે છે ને બહુ બધા મહેમાન આવ્યા છે, તમે મહેમાનને સાચવી લઈ અને તમે જી આવો. હં હા ચલ બકા મૂકો. હા તમે જી આવો. હા હા, ના ના, અમારે નહીં મેળ આવે, તમે જાઓ. હા, હવે જઈને બધા આગળ પંચાયત કરશે, ઘર જેવો સંબંધ હતો ને આખો દી ન્યા પડ્યા રહેતા હતા ને ગાડીઓ દોડાવતા હતા ને બધે તમારી વાતો થશે હવે. બહુ ધોયડા ન્યા. શું કહો, મારા લીધે બોલવાનું થયું એમ? મેં શું કર્યું વળી? અંબે બાઈ જતા એમ બૈરાને એકબીજા હારે બોલવાનું થતું જ હોય, એમાં કઈ બોલવાનું બંધ કરી દેવાનું? યાદ છે ને એના ઘરે એલા મહેમાન આવ્યા હતા, ઢગલો મોઢે મહેમાન આવ્યા હતા, અને તેથી તપેલા ને તપેલી ને ચમચા ને ચમચી ને બધું આપણા ઘરેથી લઈ જતી. મેં કોઈ દી ના પાડી જ નહીં. એકવાર બાજાઈમાં તો બસ આપણને કંકોત્રીમાંથી કાઢી નાખ્યા ને વ્યવહારમાંથી કાઢી નાખ્યા. તો હું આ વાત કે પાડોશી હોતા છે? મેં તો પાછ હરખ પદુડી થઈને આમ જો રાતની ચણિયા ચોળી ને નવી કુર્તી ને બધો મેકઅપનો સામાન ને બધું મેં કાઢીને મૂક્યું હતું. હવે કેટલી માર મહેનત થશે આ બધું મૂકવાની, કોણ એને સમજાવે? એની વાંહે આપણે કેટલું કામ કર્યું, બસ આપણને બધું ભૂલી જ જઈ. તે હે ચંપાબેન, એમને જમવામાં શું રાખ્યું છે? રસપુરી રાખી છે? ઓહો, રસપુરીમાં શું ખાવું હોય? રસપુરી તો આપણે ઘરે લઈને ખાઈ લેવી.
રસપુરી જ રાખી. એ બાતે તમારે એમની હારે કેવો સંબંધ હતો? કાંઈ નહીં, હાહુ હારે તમે આખો દી બે હારે ભજન કીર્તન કરતા ને મંદિરે જાતા ને તમે બે આખો દી ઓટલે બેહી રહેતા ને સુખ દુઃખની વાતો કરતા ને હાવ આપણને કાઢી જ નાખ્યા વ્યવહારમાંથી. આપણા ઘરે વારો આવવાનો જ છે, આપણે કેવું જ નથી ને એને. ચાંપલી તેમાં પડી રહી એકલી એ તે બધાને ઘરે કંકોત્રી દઈ આવું, શાક ગમતે જમવાનું કહું કહું જ નહીં. હું તો વળી હરખ પદુડીથી નવી કુર્તી લઈ આવી. મેં કીધું એની આ છોકરાના લગ્ન છે ને તેથી કુર્તી નવી લઈ આવું. આપણને તો કાઢી જ મૂક્યા. હા ભાઈ, હવે સામેથી ફોન આવે ને તોય આપણે નથી જવાનું, એકસો એક ટકા નથી જવાનું. અને હવે હું શું બધાને મોઢું બતાવીશ અને પંચાયતે શું કરીશ? હવે હું જવાનું થતું જ નથી ને આપણે કોઈ નથી જવાનું, એકસો એક ટકા નથી જવું. જો જો એનો ફોન આવ્યો. હા બોલો ને ભાભી, શું કયો? કંકોત્રી દેવાનું ભૂલી ગયા હતા? અરે એમાં શું થઈ ગયું હવે? ના ના, તમને તો ખબર જ છે ને આપણે ઘર જેવો સંબંધ છે અને આપણે ક્યાં એકબીજાથી અજાણ્યા છીએ. ના ના, એવું કાંઈ ન હોય, હવે એમાં સોરી ન કહેશો. હં હા, તે શું કહો? હલ્દી રસમ ને મહેંદી રસમ ને બધું ચાલુ થાય એમ? હા હા, તમે કાંઈ ઉપાધિ ન કરો, હમણાં જો તૈયાર થઈને પહોંચી જાઓ. હા હા હા, ના ના ઉપાધિ ન કરો તું તાર, ના ના એ સોરી ન કહેશો એમ. હા હા, ચલો અમે આવી જ છીએ હો. હા હાલો, હવે ફટાફટ તૈયાર થઈ જાઓ. જો ભાભીનો ફોન આવી ગયો અને આપણે બધાને લગ્નમાં જવાનું છે. હલ્દી રસમ ને મહેંદી રસમ શરૂ થવાની તૈયારી છે. શું નથી જાવ? કેમ નથી જાવ? બિચારાએ ફોન કર્યો સામેથી કે બધા આવજો આખા ફેમિલી સાથે અને છોકરાને લઈ આવો સ્કૂલેથી, છોકરાને તૈયાર કરીને લઈ જ જવાના. બિચારાએ પરાણે કીધું કે ના ના આવવાનું છે તમારે આખા ફેમિલી હારે. હા હાલો તૈયાર થઈ જાઓ ફટાફટ. જો હું તૈયાર થઈને જઉં જ છું અને તમે લઈ આવો છોકરાને, પછી છોકરાને તૈયાર કરીને લઈ જાવ ફટાફટ. હા અહીંયા બધું પ્રોગ્રામ ચાલુ થાય ને પેલા આપણે જતા રહે. હા હાલો ઊભા થાવ, હાલો ફટાફટ. નથી જવું કરતા, જવું જ પડે ને બિચારા કેટલા પરાણે આપણને ફોર્સ કર્યો, નથી જવું નથી જવું, કેમ નથી જવું? બિચારે કેટલું આપણને તાણ કરી આ જવા હાટું થઈને. હાલો હવે ઊભા થાવ, જવાનું છે, હાલો ફટાફટ તૈયાર થઈ જાઓ, હું તૈયાર થઈને આવું જ છું. હેલો ફ્રેન્ડ્સ, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો તમે મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ તો જરૂરથી કરજો. ત્યાં સુધી બધાને બાય બાય.